સિદ્ધિ ગણનાયક કરી પરવદન કરો અનુગ્રહ સોઈ બુદ્ધિ રાશિ શુભ ગુણ સદન. આવો હનુમંત બિરાજીએ, કથા કહું મતિ અનુસાર. પ્રેમ સહિત ગાદી ધરો, પધારો પવન કુમાર સિયાવર
કુમાર યાવર રામચંદ્ર કી જય, રમાપતે મહાદેવની જય, પવન સુત હનુમાન કી જય, કનૈયા લાલ કી જય.
કી જય. ઉમાપતિ જય, પવન સુત જય. બોલો કૃષ્ણ. એક નામ મુજને સાંભળ્યું શ્રી ગૌરી પુત્ર ગણેશ, પાર્વતીના અંગથી ઉપજ્યો તાતણો ઉપદેશ. માતા જેની પાર્વતીને પિતા શંકર દેવ, નવખંડમાં જેની સ્થાપના કરે કરે જગ ભૂતળ સેવ. સિંદૂરે શણગાર સજ્યા, કંઠે પુષ્પના હાર, આયુષ ફરસી કર ધરીને હણ્યા અસુર અપાર. પેલા કરમાં જળ કમંડળ, બીજે મુદિકાહાર, ત્રીજા કરમાં ફરસી સોહે, ચોથે રે જપમાળ. ચાલો સૈયર દેરે જઈએ, પૂજીએ ગણપતિ રાય. મોટા લીજે મોદિક લાડુ, લાગે શંભુ સુતને પાય. એવા દેવ સાથે.